શું તમે જાણો છો, માતા મેલડીની ઉત્પત્તિની વાત બહુ જ રહસ્યમય છે. ઘણા સમય પહેલાં જ્યાં ભગવાન અને રાક્ષસોની શક્તિના યુગ ચાલતા હતા, ત્યારે પૃથ્વી પર દૈત્યોનો ત્રાસ ખૂબ જ વધતો ગયો હતો. દેવતાઓ પણ રાક્ષસો સામે હાર માની ગયા હતા, કારણ કે રાક્ષસો પહેલાં ઘોર તપ કરીને દેવતાઓને પ્રસન્ન કરતા અને દેવતાઓ પાસેથી અપાર શક્તિ અને અસ્ત્ર-શસ્ત્ર મારી લેતા અને પોતાને બહુ જ મહાન માનતા હતા. એક દિવસ અત્યંત શક્તિશાળી રાક્ષસ અમરૈયો દૈત્ય પૃથ્વી પર આવી લોકોને ખૂબ જ ત્રાસ આપતો હતો. ત્યારે લોકો દેવોને પ્રાર્થના કરવા લાગ્યા. દેવોએ મા નવદુર્ગાને પ્રાર્થના કરી. ત્યારે નવદુર્ગાએ લોક કલ્યાણ માટે ધરતી પર નવ રૂપોમાં પ્રગટ થયા અને અમરૈયા દૈત્યની સામે યુદ્ધ કર્યું. પણ અમરૈયો દૈત્ય બહુ શક્તિશાળી હતો, તેથી ઘણા દિવસ સુધી આ યુદ્ધ ચાલ્યું, પણ નવદુર્ગાએ અમરૈયા દૈત્યનો વધ કરી ન શક્યા. અમરૈયો દૈત્ય ત્યાંથી ભાગતા ભાગતા એક સરોવરમાં છુપાઈ ગયો. નવદુર્ગાએ સરોવરનું પાણી પીવા લાગ્યા ત્યારે દૈત્ય સરોવરમાંથી બહાર નીકળ્યો અને બાજુમાં એક ગાયનું શબ હતું, જેમાં જઈ છુપાઈ ગયો. આથી નવદુર્ગાએ એક અનોખી યોજના બનાવી. તેઓ પોતાના શરીરના મેલમાંથી એક નાની પૂતળી તૈયાર કરી અને તે પૂતળીને શક્તિ આપી અને કહ્યું કે અમરૈયા દૈત્યની સાથે યુદ્ધ કરી તેનો વધ કરવાનો છે. પછી આ પૂતળીમાંથી જે દેવી પ્રગટ થઈ, તેમણે પોતાની અદ્ભુત શક્તિથી ગાયના શબમાંથી અમરૈયા દૈત્યને બહાર કાઢીને મહાન યુદ્ધ કર્યું અને અમરૈયા દૈત્યને વધ કરીને વિજય મેળવ્યો. પછી માતાજી જ્યારે નવદુર્ગાને મળવા ગયા ત્યારે નવદુર્ગાએ આ દેવીની અવગણના કરી અને તેને દૂર થવાનું કહ્યું, કારણ કે અમરૈયા દૈત્ય મારવા માટે તેમણે ગાયના શબમાંથી બહાર કાઢ્યો હતો. આ સાંભળીને માતાજીને ઘણું દુઃખ થયું અને તે મહાદેવ પાસે ગયા. મહાદેવને માતાજીએ આ અમરૈયા દૈત્યને કઈ રીતે માર્યો તે પૂરી વાર્તા કહી સંભળાવી. મહાદેવે પોતાની જટામાંથી પવિત્ર ગંગાજીની ધારા વહેવડાવી અને માતાજીને શુદ્ધતા આપી. પછી માતાજીએ કહ્યું કે મારું નામ શું રાખ્યું છે? ત્યારે મહાદેવે કહ્યું કે તમારી ઉત્પત્તિ નવદુર્ગાએ કરી છે, તે માટે તમે નવદુર્ગાને જઈ પૂછો કે તમારું નામ શું છે. માતાજી કહેવા લાગ્યા કે નવદુર્ગાએ તો મને છોડી દીધી છે. મહાદેવે કહ્યું કે તમે તમારા નામ માટે અને પોતાના હક માટે નવદુર્ગા સાથે યુદ્ધ કરવું પડશે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ અને અસ્ત્ર-શસ્ત્ર લઈને માતાજીએ નવદુર્ગા સામે યુદ્ધ કર્યું અને આ યુદ્ધમાં નવદુર્ગા પણ હારી ગયા.
આથી મહાદેવે કહ્યું કે તમે તમારા નામ માટે નવદુર્ગા સાથે યુદ્ધ કરીને વિજય મેળવ્યો, તેથી તમારું નામ મેલડી રાખવામાં આવશે. મે લ ડી એટલે કે પોતાના નામ માટે લડી, અર્થાત મેલડીમાં નામ રાખવામાં આવ્યું છે. હવે તમે વિચારો કે જે માં પોતાના નામ માટે નવદુર્ગા સાથે યુદ્ધ કરે તે પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દે ખરી? અને જો મેલડીના ભક્તને કોઈ તકલીફ કે દુઃખ પડે તો તે લેખને મેખ મારીને ભક્તની સહાય કરે અને બધા ભક્તોના દુઃખ દર્દને ભાંગીને ભૂલો કરે. જો તમે મેલડી માં પર ભરોસો રાખો છો તો એકવાર શ્રી મેલડી માનું ચિત્ર જુઓ અને દિલથી પ્રાર્થના કરો. વિશ્વાસ રાખો, મેલડીમાં તમારી દરેક મુશ્કેલી અને દુઃખ દર્દ દૂર કરશે. જય શ્રી માં મેલડી. જો તમે પણ માં મેલડીની કૃપા મેળવવા માંગો છો તો આ વિડિયો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.